Janfariyadnews, Pradeep Raval. બરોડાના મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને હમણાં પ્રેસની અંદર એમની મનગઢત વાતો કરી, જે જાણે કોઈ બુદ્ધિજીવીઓની સામે કેવી રીતે વાત કરવી એની એમને ખબર નથી પડતી. તેમની મનગઢત જાણે ઘરમાં પરિવારમાં વાત કરતા હોય ને ફેમિલીઓમાં સલાહ સૂચનો આપતા હોય તેવી વાતો તેમણે કરવાની શરૂઆત કરી. આવી બુદ્ધિ વગરની વાતો અને મનગઢત વાતોથી કંઈ કોર્પોરેશન ચાલે નહીં. એની વાતોની અંદર મને તો એવું લાગ્યું કે એમણે એવું સ્વીકારી લીધું છે કે ડિઝાસ્ટર મેનેજમેન્ટને કશું કામ કર્યું નથી. એમનું કહેવું છે ક્લાઇમેટ ચેન્જના લીધે વરસાદ પડ્યો. ઓ ભાઈ ડૉક્ટર શીતલ મિસ્ત્રી, વરસાદ તો આખા ગુજરાતની અંદર ક્લાઇમેટ ચેન્જ થયું છે. આવી વાતો બુદ્ધિ વિનાની ન કરો. અને બીજું એમણે એમ કહ્યું કે ઘરની અંદર દોરડા રાખવા પડે ને રબરની ટ્યુબો રાખવા પડે ને ટાયરો રાખવા પડે પ્રિકોશન માટે. આમને તાત્કાલિક અસરથી બરોડા મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનથી જાતે રાજીનામું આપી દેવું જોઈએ અથવા તો બરોડાની બુદ્ધિજીવી જનતાએ એમને કાઢવા જોઈએ. અને વધારે તો હું નથી કહેવા માગતો, પણ સિનિયર સિટીઝનો હમણાં જે પાંચસો જણા ભેગા થયા હતા ને એમણે જે કંઈ દલીલો કરી અંદર અને જે કંઈ ન્યાય સમિતિએ નિર્ણયો લીધા એની સામે તંત્ર પણ ઝૂકી ગયું છે. તમે જુઓ, કલેક્ટરશ્રીએ પહેલાં સો રૂપિયાથી પચીસો રૂપિયાની રોકડ સહાયની જે લોલીપોપ આપી હતી તેની સામે બરોડાની જનતાનો આક્રોશ ફાટી નીકળ્યો. અને એ પછી હમણાં મોદીજી જ્યારે ત્રણ દિવસ માટે અહીંયા આવી રહ્યા છે એટલે એના અગાઉથી આગોતરા આયોજનમાં કોઈ જાતનો આક્રોશ ફાટી ન નીકળે એટલે ફરી પાછા એ જ કલેક્ટરે પાંચ હજારથી પંચ્યાસી હજારની જાહેરાત કરી દીધી કે આ રોકડ ચૂકવાશે અને એના ફોર્મના વિતરણો શરૂ થઈ ગયા. આવું તંત્ર ચાલે નહીં. આવા નેતાઓ, બોદા નેતાઓ જેને કહેવામાં આવે, બરોડાની જનતાએ આ લોકોને સહન કરવા જોઈએ નહીં અને આમને જાકારો આપવો જોઈએ. આવી ખોટી વોટ બેંકથી આ લોકોને લાવીને આવી મનગઢત માનસિક રોગી હોય એવું મને તો લાગ્યું આ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન. આવો આપણે એમના જ મોઢે સાંભળીએ કે શું બોલે છે.
આમાં એક સર્વાનુમતિ બનાવી અને જે કામ કરવાના છે એ દિશામાં આગળ વધવું જોઈએ. અને આ બધું ટૂંકા ગાળાના આયોજનથી આ ગાળા આમ કોઈક તમે પ્રોજેક્ટ લો તો એને વર્ષ બે વર્ષ આરામથી લાગતા હોય છે, પરંતુ ક્લાઇમેટ ચેન્જના લીધે જે હેવી વરસાદ પડતો હોય છે એમાં નાગરિકોએ પણ ફક્ત તંત્ર પર આક્ષેપ મૂકવાના બદલે થોડું આપણે પણ તૈયારી કરીએ, જેથી કરીને આપણે પણ સેફ રહીએ. કે ઘરમાં એકાદ ટ્યુબ રાખીએ કે સોસાયટી, મોટી સોસાયટી હોય તો એકાદ તરાપાની વ્યવસ્થા કરે કે ઇમરજન્સી લાઇટ રાખે કે દોરડા રાખે. તો જ્યાં સુધી આ પ્રોજેક્ટ ના થાય ત્યાં સુધી આપણે પણ આ હેવી વરસાદ જોડે લેતા શીખવું પડશે અને કોર્પોરેશને પણ ડિઝાસ્ટર પ્રિપેરનેસ માટે તમામ તૈયારી કરવી પડે અને એના માટે અમે સપોર્ટિવ.
આ હતા બરોડા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડૉક્ટર શીતલ મિસ્ત્રી. એમની ધીરી ગતિના સમાચારોમાં જાણે પેલા સ્વાધ્યાયમાં બોધ આપતા હોય એવી રીતે જે રીતે પ્રેસની આગળ એમણે વર્ણન કર્યું છે, આ યોગ્ય નથી. કોઈ પણ રીતે ચલાવી ન લેવાય. આવા અખતરા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકે બેસીને થાય નહીં. આ બાળ રમતો કહેવાય. એમને તાત્કાલિક અસરથી દૂર કરવા જોઈએ કોર્પોરેશને અને સ્થાનિક નેતાઓએ અને પ્રજાએ પણ કહેવું જોઈએ કે આવી જ વાતો કરીને પ્રજાને ઉલ્લુ ન બનાવાય. News of Gandhinagar, Pradeep Raval, Janfariyad news YouTube channel.